નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 8 જાન્યુઆરી 2026ને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતે આ વર્ષે જીરાનું વાવેતર કર્યું છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને આ વર્ષે જીરાના ભાવ કેવા રહેશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે બજાર ભાવ કેવું ચાલી રહ્યું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો છેલ્લે સુધી બન્યા રહેજો. તો તે પહેલાં આગળ વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં જીરાની બજારમાં મંદીનો માહોલ વચ્ચે પણ 18,000 બોરીની આવક હતી અને હાજર ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી અને ખાસ કરીને ઊંઝામાં અમુક વકલમાં મને 50થી 70 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેપારો જો કેવા આવે છે તેના ઉપર હવે કોઈ નિકાસના વેપારો આવે તે સંજોગોમાં અત્યારે દેખાતા નથી. અને ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે 325 રૂપિયા ઘટીને 21,740ની સપાટી પર બંધ રહ્યો હતો. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં આવક 15થી 20 હજાર બોરીની વચ્ચે જ રહે તેવી સંભાવના છે. અને આગામી દિવસોમાં જો હજી ભાવ વધશે તો આવક 20,000 બોરીની ઉપર જઈ શકે છે. એ સિવાય જીરાની આવકમાં કોઈ મોટો વધારો દેખાતો નથી. તો કાલે જીરાના ભાવમાં ઘટાડો થાય તેવી સંભાવના છે. તો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. 3650થી 4060 રૂપિયા જામનગર, 3500થી 4187 રૂપિયા મહુવા, 3950થી 4951 રૂપિયા જુનાગઢ, 3500થી 4270 રૂપિયા સાવરકુંડલા, 3800થી 4175 રૂપિયા મોરબી, 3200થી 4080 રૂપિયા રાજકોટ, 3775થી 4250 રૂપિયા ગોંડલ, 3201થી 4401 રૂપિયો બોટાદ, 3730થી 4175 રૂપિયા અમરેલી, 3480થી 4150 રૂપિયા જસદણ 3000થી 4170 રૂપિયા, કાલાવાડ 3970થી 3971 રૂપિયા.